સૌને જય શ્રી કૃષ્ણ. બરફની અંદર લાવા હોય, કોઈને કાવા દાવા હોય, ગીત પ્રેમના ગાવા હોય અને સંત હોય તો આવા હોય. રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ભાઈ શ્રી જે સેવા અને સમર્પણથી મંડિત છે અને સંસ્કૃતિનું સદભાવપૂર્વક સંવર્ધન કરી રહ્યા છે, તેમની પાવન નિશ્રામાં આગામી શારદીય નવરાત્રિ અનુષ્ઠાન 2024 દરમિયાન 6 જેટલા વિવિધ મેડિકલ કેમ્પનું પણ ધર્મના કાર્યો સાથે સુંદર આયોજન કરવામાં આવેલ છે. Mega super speciality eye camp, જેમાં મુંબઈની વિશ્વવિખ્યાત Bombay City Eye Institute and Research સેન્ટરના ઉત્કૃષ્ટ સેવાભાવને વરેલા ડૉક્ટર કુલિનભાઈ કોઠારી અને ટીમના ડૉક્ટરશ્રીઓ પોરબંદર ખાતે પધારશે. તારીખ 5/10ના રોજ ધામેચા હોસ્પિટલ ખાતે દર્દીઓની પ્રાથમિક તપાસ કરવામાં આવશે અને 6/10ના રોજ તેની સર્જરી કરવામાં આવશે. ખાસ કરીને ડાયાબિટીસ હિસાબે થતો ડાયાબિટીસ રેટિનોપેથી, ઝામર એટલે ગ્લોકોમા, એની લેઝર સર્જરી અને ટોસિસ એટલે પાંપણ ટેઢી જવી અને ત્રાસી આંખ સ્ક્વિન્ટ એની સર્જરી પણ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. આ કેમ્પની વિશેષતા એ છે કે પોરબંદરના તમામ દસે દસ આંખના સર્જનશ્રીઓ આ કેમ્પની અત્યારથી જ એ તારીખ જાહેર થયા પછી કોઈ પણ શુક્રવારે સાંજે 5થી 6 દરમિયાન પોતાની પ્રાઇવેટ ક્લિનિકમાં પણ આ અંગેના દર્દીઓ તપાસી વિનામૂલ્યે તપાસ કરી એ માટેનું જરૂરી કાર્ડ ભરી દર્દી રિફર કરી આપશે. ભાવસિંહજી હોસ્પિટલમાં ડૉક્ટર વિભૂતિબેન છે, તે સોમ બુધ શુક્ર 3 દિવસ સવારે 9થી 1 તપાસ કરી આપશે. તો આ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લેવા સૌને વિનંતી છે. મેગા સુપર સ્પેશિયાલિટી કેમ્પ આ વખતે રાજકોટની ખૂબ જાણીતી લબ્ધ પ્રતિષ્ઠિત એવી ગોકુળ હોસ્પિટલના ડૉક્ટર પ્રકાશભાઈ મોઢા અને તેની ટીમ દ્વારા સાંદીપની વિદ્યાનિકેતન ખાતે તારીખ 6/10ના રોજ એક મેગા સુપર સ્પેશિયાલિટી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં neurology, cardiology, urology, joint replacement આ તમામ બ્રાન્ચના નિષ્ણાત સેવા આવશે. દર્દીઓની પ્રાથમિક તપાસ કરવામાં આવશે અને જરૂર પ્રમાણે એ લોકોને સલાહ સૂચન આપી સર્જરી પણ કરી આપવામાં આવશે. પલ્મોનોલોજી, ફેફસા અને શ્વાસના દર્દીઓનો કેમ્પ પ્રતિવર્ષ સ્વર્ગીય સતરમૈયા તાપડિયાના સ્મરણાર્થે યોજાતા આ કેમ્પમાં આ વખતે પણ તારીખ 5/10/24ના રોજ લાયન્સ હોસ્પિટલ ખાતે સૌરાષ્ટ્રના સિનિયર મોસ્ટ અને ખૂબ જાણીતા સેવાભાવના વરેલા ડૉક્ટર જયેશભાઈ ડોબરિયા દ્વારા પલ્મોનોલોજી એટલે ફેફસાના શ્વાસના દર્દોનો કેમ્પ યોજવામાં આવેલ છે, જ્યાં દર્દીઓની તપાસ ઉપરાંત ટીએફટી અને સીટી સ્કેન પણ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. સાંદીપની વિદ્યાનિકેતન ખાતે તારીખ 8ના રોજ નેત્રમણી સાથે નેત્રયજ્ઞ, જેમાં શિવાનંદ મિશન આઈ હોસ્પિટલ વીરનગરના ડૉક્ટરશ્રીઓ અત્રે પધારશે. કેટરેક એટલે મોતિયાના દર્દીઓને પસંદ કરી ખાસ બસ મારફતે વીરનગર લઈ જઈ સર્જરી કરી 2 દિવસ પછી પાછા મૂકી જવામાં આવશે. પ્રતિ વર્ષની માફક આ વર્ષે પણ દંત યજ્ઞ, જે દંત વૈદ્ય લવભાઈ શુક્લ મેમોરિયલ ગૌરીદળ અને જાલંધર બદ્ધ યોગ પદ્ધતિના નિષ્ણાંત દંત વૈદ્ય હર્ષદરાય જોશી અને દંત વૈદ્ય સરોજબેન જોશીની ટીમ દ્વારા તારીખ 3થી તારીખ 11 સુધી સવારે 9થી 1 રોજ સાંદીપનિ વિદ્યાલય ખાતે યોજવામાં આવશે. લાભાર્થી દર્દીઓને શારીરિક તપાસ ઉપરાંત જરૂર પ્રમાણે તમામ લેબોરેટરી તપાસ, બ્લડ, યુરિન વગેરે, ECG, cardiogram, sonography, PFT, CT scan વગેરે વિનામૂલ્યે કરી આપવામાં આવશે. જરૂરિયાતમંદ દર્દીઓને 5 દિવસ દવાઓ પણ પૂરી પાડવામાં આવશે. દિવ્યાંગ લોકોને સાધન સહાય માટેના તમામ સાધન જે કેમ્પ છે એ પણ આપણે પૂરા કરવામાં આવશે. દિવ્યાંગ કેમ્પ છે એ આ વખતે આપણે પીએનઆર સોસાયટી ભાવનગરના સહયોગથી યોજેલ છે. 6 તારીખે સાંદીપની વિદ્યાનિકેતન ખાતે આ દિવ્યાંગ લોકોને તપાસવામાં આવશે અને અહીંયા જ વર્કશોપ ઊભો કરી અને અબાવની પ્રોસેસીસ, બિલોની prosthesis, above elbow prosthesis, calipers, knee brace વગેરે તમામ તૈયાર કરી 9 તારીખે વિનામૂલ્યે આપવામાં આવશે.